જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે નાસ્તો લઈને ગયા હતા પેલા ઘેર, પણ મારા પપ્પાની તબિયત થોડીક ઠીક નહીં એટલે ફ્રૂટને એવું લઈ લીધું ઈવને અને નાસ્તા ના પાડીએ. તો હવે આપણે જઈએ છીએ કોમ્પ્લેક્સે અને કોમ્પ્લેક્સે જઈ અને વિડીયો ચાલુ કરીશું અને આજનું આપણા દાડાનું રૂટીન ચાલુ જ રહેશે, તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે આજે આખા દાડાનું રૂટીન વિડીયો બતાવી દઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ પેલા ઘેર અને આ બાજુ જોઈ લો એલું શું કરે હે, શું કરી લે એલું? હે ઓય, હા,
ચૂનો લગાવો.
ચૂનો લગાવે તું? અમે ચૂનો જ લગાવે. અમદાજ ઊભો થા, ઊભો થા. ઓય,
ચૂનો લગાવો. હા,
પેલા ઊભો થા. હા, બોલ હવે કોક હેઠ. આ પાછો બેસી ગયો, ઊભો રહેતા. બોલ લે, ઊભો થા. હવે ના બે તો લે, બોલ હેડ. અબડ્યો? એય
આ ચૂનો તો લગાવ દે એટલે બોલ.
પછી નાહી દે ભાઈ, હું તો ચૂનો લગાવે તો નાહી દઉં તો અમદાજ.
હા,
બોલતા હેડ કો.
બોલો નતો સમજતો હતો લાગે રોટી નામે સત ના વાતો ભૈલા નહીં અમારી.
બીજું ગા કે યાર, આ તો બહુ ગાયું. બીજું ગા, સપનું ગા, સપનું.
સપનું તો સપનું તો રહી ગયું, મારું હતું એ તો જયું, મારું હતું એ જયું.
એ
આખું ગાયું,
આખું ગાયું હો, મારે વળશે આખું ગાયું. અને હું જઉં છું તને કોમ્પ્લેક્સ.
મારા અબ્બુ.
તું ઈ ગણાય શું કરી?
મારા અબ્બુ.
પડી ગણાય તું કરે હું?
હા,
તું કરે ગણાય?
મારા મમ્મી.
હા હા, હેડ.
આવું જાવ.
તો હું અને એલું બે જણા જઈએ છીએ હવે કોમ્પ્લેક્સ છે, તો જોડે રહેજો વ્લોગમાં.
આઈ પૈસા માં જોડે, માં પૈસા જોડે.
અને એલું બે જણા આવી જાય, તો હું અને એલું બે જણા આવી જાય છીએ કોમ્પ્લેક્સ છે. અને આ બાજુ જોઈ લો એલું
પેલા ચાલુ કોણ ભુવન એમની ચકલું
નેનું સગડું આયલું કે કોકરા કરી ના લ્યા. પેલી બાજુ માથા ભારે જોઈ છે, તાકે એમ જ નહીં, કોઈક ઉતાવળમાં લાગે. તો એ એલું આ કોણ હે?
એમની ચકલું
ને એનું ચકડું છોકરું.
નેનું ચકડું છોકરું ને.
તું ક્યાં મોટો થઈ ગયો લ્યા? હા, તું કેટલો મોટો થઈ ગયો એમ કેતા?
તે તમાર જેવો તો તમાર તમાર
હા, હવે બધું પૂરું કરી દીધું.
એ એવું ના કહેવાય, એલું એવું ના બોલાય ગોડા.
હમણાં તારા બાપાને કહી દેવું દિલાને.
મા તો કોઈ આયા જ નહીં.
આ આયા હમણાં હાલતા હાલતા આવતા હતા અહીંયા આગળ.
તો
હમણાં આયા અહીંયા આગળ ઉપર જ્યાં કોમ્પ્લેક્સમાં શોપિંગમાં.
એ અંધીલા નામ શું હોય?
બોલો.
મહિલો.
એને બી હારામારી સત નહીં કોઈ નહીં.
અને તું એકડ તમે આવી ગઈ તો જાય, એ તો જાય. ટ્યુશન તો બંધ હે.
ફોટો જવાનો છે.
હું જોવા આવ્યો?
કુટુંબમાં ટોચા.
ટ્યુશનના ફોટા.
અરે છોકરાનો ફોટા નહીં જોવા.
આ રહ્યા જો. એટલે તું કેમ ફરતો હેડી ભેગા?
હું કોમથી આવ્યો હતો.
શું કોમથી?
કે જેવું નહીં, કે જેવું નહીં.
હમ. કીધા જેવું નહીં હશે ભાઈ, હશે.
બેટરી ફિટ કરવી?
હા.
બેટરી ફિટ કરવી ગાડીમાં?
હા, બરોબર. બોલો.
બીજું કોઈ કીધા જેવું નહીં.
ચા લેવા જવું ઘઉં માટે.
એ ભાઈ, આવો, આવો તમે અહીંયા આવો.
બોલો માહી ભાઈ.
મજા ભાઈ? આયા તમે?
આર્યન આનંદ.
શું લાગ્યું હતું?
તો તમે નતા આપા જેવા.
તો ભાઈ જો પગ ભૂલ કરી હશે મેં, એટલે મને બોલા એવું લાગ્યું હતું ને તો.
ના, ભૂલ આપણી જો હોય જ નહીં યાર.
બસ બસ,
અલ્યા અલ્યા,
આપણો નિયમ છે કે જો ભૂલ થાય જ નહીં.
લાગશે ઈલું, લાગશે ઈલું, લાગશે લ્યા.
બરાબર.
આ પતરું લાગશે, આ પતરું એ લાગશે.
એ વાઘ છે એલું.
એટલે ગાલ કરતા.
પણ એલું એ શીખવાડ્યા વગર યાર કેવું કીધું કે નાનું છોકરું છોકરું.
નાનું છોકરું છોકરું આ મતલબ તન તારામાં શીખ્યો, બીજું કોઈ નહીં શીખી ગયો.
ના, મેં નહીં કીધું. એટલે બ્લોગમાં જોઈને શીખ્યો છે.
મતલબ બ્લોગમાં જોઈને શીખ્યો હશે,
હા, એ વાત સાચી.
કારણ કે આપણા આપણા બ્લોગ ગમતા હોય તો પછી રોજનું રોજ એનું સંભળાય, પછી શું થાય?
હા. એલું હેડો હેડો, એક્ટિવા જોવા.
પણ એટલું કેટલો મોટો થઈ ગયો જો, ખાલી મારાથી મોટો થઈ ગયો એટલું.
હા,
હેડો એને એક્ટિવા જોવા.
તે
હેડ.
આઈ
તો આપણે જઈએ હવે એવી શોપિંગ. આપણે જતા હતા એસબી શોપિંગમાં ને માહી કોક કીધું કીધું લે.
મારું શું, આ નાનકડું છોકરું હે ને, એ મને છોકરું કહી દે, શું કરવું હવે આનું?
હા,
શું કે ખબર?
ઓય ઓય, તો આઈને કે ખબર હે કે પેલું કે નાનું છોકરું
તું થઈ જાય બોકડું.
જો હે ને, બોલો તો એના બાપાને ના પોકવા દે એમ.
એક્સપર્ટ છે, એના બાપાને ના પકવા દે.
ના આપણે ગુસ્સે કર્યો ને તો ચપ્પલ ચપ્પલ ફરી ફરી એવું કે ડાયરેક્ટ.
એ પાવ જેવો જેવો નહીં પાછો એલું, એટલે કોઈ જેવો જેવો નહીં. ઓય, તારા મનને કોઈ.
અમે તમારા જેવા નાના છોકરા નહીં પાછા.
અરે જો ખાલી કેટલો મોટો થઈ ગયો, જો ખાલી બતા, ખાલી તું હાઈટમાં બતા ખાલી
હા, એ કે ખાલી હાઈટ જ નેચી હે કે બાકી ગમે એમ ભમાવું કે તાણે
બાબા બાબા,
એ બાટલી નાઈટી તો ઊંચી કરતે ને પડી જાય હવે તો.
બોલે.
નહીં પડી.
નહીં પડે તો ચાર આમને પકડે ને ઊભો હોય.
એલું એલું એવું ના કે, એમ ના કે, એમ ના કે, એવું ના સારું લાગે, એવું ના સારું લાગે.
આ જો જો નાઈટી માં જો ઇન કરે જો.
ભમાવજે ભમાવજે હોય ને ભમાવજે લે.
ઈલા એ ઈલા, અરે
એલું ભમાવજે લે હોય લે, એલું હોય ને ભમાવજે લે. ભમાઈ તાર ભમાય. હા, જો પૈસા ખીચા મેલ્યા ખાલી. એ હે રાવડી રાઠોડ, ચપ્પલ ગાડી રાવડી રાઠોડ. એ હે
એટલે મારી દઉં.
હા, કે આવું.
ઓકે, એ ના પાડ દે ભાઈ, ના પાડ દે તું.
ઓ નહીં કહું, નહીં કહું.
નહીં કહું કે હા, એમ ન પાવ. એલું મેલા નહીં પાછો, મેલા ના રહ્યો.
અલ્યા
કે બાજુ વિષ્ણુજી? હા, અને એ લોકો ખવડાવત ખરી યાર દુકાનેથી એલું.
તન કોણ લઈ તો એ રોજ ખબર આવે ને.
એવું ના હોય કે તમારે ખબર પડે કે
હવે તમે લઈ જાઓ તો તમારે.
અલ્યા તારી.
બોલે ઓકે કે
ઈલો ગળા ગોઠનો ગળા પડ્યો ઈલો.
તમે લઈ તો તમારે જ ખરાબ પડે નહીં.
આ પૈસા લઈને જ આવ્યો છો આટલા બધા.
ના, એ તો તમારે લઈ આવવું પડે.
જી, એ તો નહીં.
શી લેવું? શી ચોકલેટ હલ્યા મોય
ચોકલેટ આવી.
કેટલા વાળી?
5-10 વાળી છે.
પોત વાળી માં ચાલી દેજો.
5 વાળી યાર, 5 વાળી
અલે આ
ક્યાં તો લઈને ભઈલો આવ્યો, ગળે પડ્યો.
ના, પોત વાળી.
એટલે વિડીયો લઈ રે.
કેટલા વાળી? વાકે વિડીયો રહ્યો.
આડી આડી.
આ પોત વાળી.
એ તો હાલ દે હવે, હવે હાલ દે.
બરાબર.
એટલે વિડીયો ચાલુ, હાલ દે. ઈલું વેજી વેજી ઈલું તો મેળ આવી ગયો.
આ તમારો પૈસા આલા પછી.
આના પૈસા તમારા આલવા પડશે ને ઈલું.
અરે લઈ
અમદાવાદ
હા.
હા, મજા આવી ગઈ ને હંગાત લાવે, મજા આવી ગઈ તાણે બુડા. તારે દરરોજ આવતું રહે મારા હંગાત હો.
પડી.
તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે પંચમુખી મોબાઈલે, કારણ કે પોપટલાલને જે મોબાઈલ લાવ્યો હતો એનું પેમેન્ટ થોડુંક બાકી છે, તો આપણે પેમેન્ટ કરવા માટે જવાનું હોય તો જોડે રહેજો બ્લોગમાં. આપણે એકણ જઈ અને પંચમુખી મોબાઈલમાં આપણે વૈભવભાઈ જોડે વાત કરીશું, તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. તો આપણે પંચમુખી મોબાઈલે આવી અને જે બાકીનું પેમેન્ટ હતું એ પેમેન્ટ આપી દીધું હોય, બરોબર વૈભવભાઈ? પેમેન્ટ આપી દીધું હોય. તો મિત્રો, આજે આપણે પંચમુખી મોબાઈલ ગયા હતા, મોબાઈલ જે પેમેન્ટ બાકી હતું પેમેન્ટ કરવા માટે, તો પેમેન્ટ કરીને આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે જમવાનું જમી અને પછી આપણે બ્લોગ એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે રૂટીન હતું એ હું તમને વિડીયોમાં બતાવી ગયો હું. તો તમને મારો વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલ HK vlog અને HK official Patan જો સબસ્ક્રાઈબર ના કરેલી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. મળશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. તો મળીએ હવે કાલે સવારે.